હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો હજી સવારનું કામ બતાવી નવરી થઈ અને આ કપડાં જો નીચે ઓલા વાસણવાળા આવ્યા હતા ને, તમે એને બતાવ્યા હતા, મેહુલના જૂના શર્ટ ને એવું બધું પડ્યું છે, તમે તો આપી દો. એમાં એવું છે, પહેલાં છે ને કોઈને આપતી નહીં વાસણવાળાને, કોઈક આવે ને તો એમ થાય કે નાના માણસો છે ને તો પહેરી નાખશે. એ લોકો કેવું કરે, અહીંથી ઘરેથી કપડાં લઈ જાય અને પછી એના ઘરે જઈને એ વાસણ લઈ લે. તો મેં તો દેવા શું કામ આપણે, તેમ કરતાં આપણે વાસણ લઈ લેવા હારે. અને મારા ઓમુભાઈ જો જાય ગયા અત્યારે, જો બ્રશ કરે. અને મારા બનાવવાની છે રસોઈ, તો હાલો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખી. શાક તો થઈ ગયું છે, ખાલી રોટલી બાકી છે. આજ વળી તડકો સારો નીકળ્યો છે અને કપડાં હુકવા છે, આજ મોડા મોડા કપડાં હુકવા છે. અને આજ તો કુંડાને બધાને પાણી પાવાનું ભૂલાઈ ગયું છે. અને ધમુભાઈ જો અમારે પપૈયાના બી નાખ્યા અને આમાં આ હું ઉગ્યું ખબર નથી હવે. આ ધમુભાઈ બી નાખ્યા એટલે મને કંઈ ખબર ન હોય. અને આવડી આ જો સંતરાની સાલ હજી હુકાણી નથી, મેં નીચે પછી મૂકી દીધી, કીડીઓ બહુ થતી હતી ને એટલે. અને આજ બધા કુંડામાં પાણી નાખવાનું ભૂલાઈ ગયું. જો આ બધામાં કંઈક ઉગ્યું છે ઝીણું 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 ઝીણું, કંઈ ખબર નથી પડતી. ને એલોવેરા બધા મસ્ત થઈ ગયા છે. અને આમાં જો છોડ, આમાં એક શું છે, ખજૂરી થઈ છે અને આવું કંઈક છે ફૂલ આનું છે. જો શું છોડ છે કેજો, નામ તો મને નથી આવડતું, પણ મારા મમ્મી ત્યાંથી લાવી હતી, આ દેશમાંથી આવું બી લાવી હતી ને આમાં નાખ્યું હતું, એ થયું છે. અને આમાં તુલસીમાં આવ્યા છે. તુલસીમાં પણ મારે જો આ આવા નવા જ નવા નવા પાન આવે, પણ ઝીણા ઝીણા જ આવે. અને આમાં આખા ઓલા રેસ. અને આ એલોવેરા બહુ મસ્ત છે જો, આખું ભરાવદાર. આનું કાપતી જ નથી, આમાંથી ને આમાંથી કાપ્યા કરું તો આમાં નવા નવા ઉગ્યા કરે. તો હાલો હવે રસોઈ કરી નાખી ફટાફટ. અને અહીંયા જો કેવું થઈ ગયું છે, બધા ખોખા મૂકી મૂકીને આ હવે ધુમાડાળા કર્યા જેવું થઈ ગયું છે. મારો ગોળ સરસ મજાનો હુકાઈ ગયો છે જો મસ્તીનો, હવે ભરવાનો છે ગોળ એ તે. હાલો રોટલીને એવું બનાવી નાખી, પછી જમી લઈ. તો શાકનું એવું થઈ ગયું છે, રોટલી જ ખાલી બાકી છે. અને અત્યારે થઈ ગયા છે 12:45. ધાર્મિક જો બે જમવા બેઠા. કા ધાર્મિક? સીતારામ ધાર્મિક ભાઈ. જો અત્યારે જમવામાં મઠનું શાક ને રોટલી બનાવી છે, છાશ છે અને મરચાં છે. તો હાલો બધા જમવા, સીતા જમવા. ત્યાં સવારમાં ટાઈમ નહોતો એટલે અત્યારે બ્લોગ શરૂ કર્યો. અને ઓમુભાઈને પપ્પા બ્લોગ એ બોલાઈ જાય સીત છે જીમના એટકા ન હોય.
લે વાહ.
મરચાં ખાવે તીખા ન હોય. અને અમારા ઓમભાઈ મેહુલ બેને બાકી રહેશે, અમ્મા દીકરો બે જમી લઈ ગયા. આમળા 3 દિવસથી લાવીશું પણ આનો કંઈ મેળ આવતો નથી. એક આમળા અને એક આ ટમેટા, બેનો કંઈ ટાઈમ જ નથી આવતો. એમાં એવું છે, ટમેટાનો મારે સોસ બનાવવો છે એટલે લીધા છે, અને આમળાનો મારે શરબત અને મુખવાસ બનાવવો છે એટલે લીધા છે. તો ટાઈમ જ નથી વધતો કે આપણે ક્યાંક જવાનું હોય ને ત્યાં કામમાંથી નવરી ન થાય એવું થાય, કેમ કે આ બેમાં ટાઈમ છે ને વધારે જોઈ. આમાંય કલાક 2 કલાકનો ટાઈમ જોઈએ, કેમ કે આને ખમણવાનો હોય, એને ખમણતા કેટલી વાર લાગે. ના ટમેટાને તે થોડીક વાર લાગે, એમાંય તે 1 કલાકનો ટાઈમ લાગે. તો 1 કલાકનો ટાઈમ કંઈ નીકળતો નથી. અને બપોર જો ડબ્બામાં કીડિયું, રોટલી બનાવતી હતી ને તો કીડીયું જોઈએ આમ જો.
ડબ્બામાં કીડીઓ થઈ ગઈ તો ડબ્બો બહાર કાઢ્યો, આમ જો દેખાય કોરે, તો આખા ડબ્બામાં કીડીઓ થઈ ગઈ છે. તો મેં લાઈ ઘડીક વાર તડકે મૂકું ને તો કીડીઓ વહી જાય, ખાનું સાફ કરી નાખું. અને અત્યારે વાગી ગયા છે 4:30, તો વાસણ ચડાવ્યા અને મેહુલની વાટ જોતી હતી કે જમવા આવશે એમ, તો મેહુલ કાંઈ જમવા ન આવ્યા, તો એના વાસણ ખાલી કરીને મૂક્યા. તો એટલા વાસણ ટકવાના છે. ખાલી મેહુલ આવ્યા હતા ને તો ચા પીધી ખાલી, અને સવાર ચા નહોતી પીધી ને તો કે માથું દુખશે, તો ખાલી ચા પીધી અને પછી તરત વહી ગયા. મતલબ જમવાનો ટાઈમ નહોતો, આવ્યા ખરા જમવા પણ ટાઈમ નહોતો, ફોન આવી ગયો, વહી ગયા. તો વાસણ ચડાવી મેં હાલો આ વાસણ ઉટકી નાખું. અને આ શકરિયા મેહુલ કાલ લાવ્યા હતા, મને નહોતી ખબર, મને એમ કે ખાલી મરચાં જ લાવ્યા છે, તો શકરિયા લાવ્યા તમે ત્યાં ધોઈ નાખશું. પણ આજે સાંજે અમારે જવાનું છે બહાર, મતલબ હમણાં જ જવાનું છે, ઓમ આવે ને ત્યારે તો ઓમની વાટ જ જોઉં છું. તમે ચાલો વાસણને ઉટકી નાખું ને ત્યાં ઓમભાઈ આવી જાય, પછી આપણે તૈયાર થઈ જાય અને જવાનું છે મારા ભાઈને ઘરે. એટલે મારા ભાઈને ઘરે એટલે એમ મારા ભાઈ કે આમ જે પહેલાં રહેતા કે નહીં ત્યાં અમારા બાજુમાં પ્રજાપતિ રહેતા, તો એને મેં ભાઈ બનાવેલ છે, એને રાખડી બાંધું છે, તો એના કાકાને ઘર જવાનું છે, તો એ મારો ભાઈ જ થયો. કાકા બાપાને બધા છોકરાઓ એટલે ભાઈ જ થાય ને, તો ત્યાં જવાનું છે, ત્યાં એને વાસ્તુ છે ને એટલે. તો મેહુલ હમણાં આવશે, દમુભાઈને તે મેહુલ લેતા આવશે ને હું ને ઓમ જાશું, બે વહેલા વ્યા જઈ, ભાઈનું ઘર હોય એટલે વહેલા જવું પડે. તો હાલો કપડાં એમ કે લખે છે, ઓમભાઈનું એક પેન્ટ રહી ગયું છે તો લઈ લઉં, કે આ ખીચા ભીના હોય ને તો હુકાય નહીં. અહીં જો કેટલો તડકો આવે છે તોય. અને અમારી સોસાયટીમાં શાંતિ જુઓ કેટલી છે, આમ જો કોઈ એટલે કોઈ અવાજ ન કરે. અમારા સોસાયટીમાં આમ બહુ શાંતિ, કોઈનો અવાજ ન આવે. 5 વાગે છોકરા મારા ઘરે આવે ને દેકારો કરે એ રીતે, બાકી આખો દિવસ શાંતિ હોય. એમ થાય કે આમ ખીલી પડે ને તો અવાજ આવે, એટલી શાંતિ હોય. તો હાલો મેં અડધા કપડાં હંકેલ નાખ્યા છે ને અડધા બાકી છે, કપડાં હંકેલતી હંકેલ લઈ જવી, જો એક જોડ બાકી રહી ગઈ છે. તો હાલો કપડાં હંકેલ નાખીને વાસણ ઉટકી નાખવી. ચાલો કામ બધું પતાવીને નવરી થઈ ગઈ છું. મેહુલ આવી ગયા છે, એ નાવા ગયા છે અને મારે થવું તૈયાર ને ઓમભાઈની વાટે છું. મેહુલ તૈયાર થઈને પાછા બજારમાં જશે કામ છે એટલે, અને હું ને ઓમ જાશું ડાયરેક્ટ મારા ભાઈના ઘરે. મારા ભાઈના ઘરે છે વાસ્તુ, તો મારે પહેરવી સાડી. તો હાલો ઓલા ચાલો ફટાફટ બધું કામ તો થઈ ગયું છે, તો ફટાફટ આપણે તૈયાર થઈ જાય, સાડી પહેરી લઈએ અને રેડી થઈ જાય, પછી હું નીકળી જાઉં અને ઓમને લઈને જવાનું છે મારે. તો અમને ફોન કરી દીધો છે. તો હાલો ટાઈમ વેસ્ટ કર્યા વગર તૈયાર થઈ જઈએ. અમારો ઓમભાઈ આવ્યા નથી ને હું જો અત્યારે સાડી પહેરીને સરસ મજાની તૈયાર થઈ ગઈ છું અને હવે ગાડી લઈને જાઉં છું, પણ ગાડી સાફ કરવી પડે એમ છે. તો જો ગાડીને કેટલી ધૂળ ચડી જાય સમજો, એટલી બધી ધૂળ હોય કે જો છે ને એટલી ધૂળ છે. હાલો પેલા સાફ કરી નાખીએ આને. અહીંયા ટ્રાફિક થઈ ગયું છે અને હું જગત નાકા પહોંચવા આવી છું. અહીંથી હવે ક્યાં જવાનું મને ખબર જ નથી, ગોતવાનું છે. અને ટ્રાફિક જો બહુ થઈ ગયું છે. જો ટ્રાફિક કેટલું છે. ફાઇનલી આપણે જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા છે. તો ચાલો અહીં અંદર જવાનું છે. ચાલો ફાઇનલી પહોંચી ગઈ છે એટલી.
વાંધો નહીં. થાળી છે ને ત્યાં ભગવાન આગળ આ બાજુ આવવા દ્યો ને.
જો બંસી, બંસી, હા, હું તો જો. લે લે લે, જા અમારા બંસી બેન છે, એવનટીમાં અમારી સાથે રહેતા. જો આવ નાની એવી હતી, અત્યારે કેટલી મોટી થઈ ગઈ. જો આ બધું અમારું એવનટી ગ્રુપ છે. જો આ બધા અમારા એવનટીમાં સાથે રહેતા. બંસી, હાય તો કે જય શ્રી કૃષ્ણ કહી દે. જય શ્રી કૃષ્ણ તો બોલ. અમારે શરમ બહુ આવે કા. બધા ઘરે આવીને એમ થાય એવનટીના બધા ભેગા થયા.
ફોન ઉપર એટલા વર્ષે ફોન કર્યા. બીજા ફોન.
હા, પણ તાર હાહુન ફોનમાં જ ફોન કર્યા હતા, મેં કર્યા હતા. લાગ્યો તો તોય ઉપાડ્યો નતો. પછી પાછો લાગ્યો નહીં ને પછી મેં ભારતી માસીને કીધું.
અમારે વેદુભાઈ આવી ગયા જો. આય ભાઈ ભાઈ ભાઈ, બે બે બે, આપણે બેસ, બેજા બેજા. ક્યાં જવું છે? અરે મારે ધાર્મિક ભાઈ આવ્યો, જોયો તે? નીચે આવ્યો છે, જોયો? મારે ઘરે આવું છે વેદુ? પછી પછી રમવા જાવું. આવી ગયા છે. અહીંયા જો મેહુલ પ્રેક્સ દાદા બધા ઉભા માં ભાઈ આવી ગયા છે. તો અમે જો વાસ્તુમાં ગયા હતા, હું એકલી ગઈ હતી. પછી ત્યાંથી ઓમ ના આવવાનું હતું, પણ ઓમ પછી એના દોસ્તારે લઈ ગયો, પછી કઈ આવ્યો નહીં. તો હવાના ઓમભાઈ ગયા છે, તે એના દોસ્તાને યારે જ છે, તો ઘરે જ નથી આવ્યો. અને હું અને ધમુભાઈ બે આવી ગયા. તો ધમુ અને હું બે આવી ગયા, કેમ કે ધમુ ને મેહુલી બે પાછળથી આવ્યા હતા, હું પહેલાં વહી ગઈ હતી. અને ત્યાં અમારા એવંટીના બધા જ મળ્યા હતા, બધાને મળીને બહુ મજા આવી. અને કંઈક આવો પ્રસંગ હોય ને ત્યારે બધા મળીએ, કેમ કે બધા અલગ અલગ જગ્યાએ રહેવા આવી ગયા છે. એટલે આજે બધા મળી ગયા હતા, મજા આવી ગઈ, તો બેસી ગયા હતા. તો અત્યારે આપણે ઘરે આવ્યા. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો તમને મારા બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાલે ફરીથી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને good night, Sitaram, bye bye.